પોલિટેકનિકલ પાસે રોડ વચ્ચે ભયજનક ખાડાથી લોકો ત્રાહિમામ. પાલનપુરમાં પોલિટેકનિકલ પાસે રોડ વચ્ચે 2 મહિના અગાઉ ખોદકામ કરવામાં આવ્યું હતું, તે હજુ સુધી પૂરણ કરવામાં આવ્યું નથી. રોડની વચ્ચે ખાડો છે, જેનાથી રાત્રિ દરમિયાન વાહનો પસાર થતા હોય છે. મોટો અકસ્માત સર્જાય તે પહેલા તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ છે તથા તેની સામે આવેલ શાંતિનગરમાં ગટરનું પાઇપલાઇન ફૂટી ગઈ હોય તેમ ગંદુ પાણી બહાર નીકળે છે. રોગચાળો ફાટી નીકળે તે પહેલા જ નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ છે. રસ્તા વચ્ચે ખોદેલો ખાડો હજુ સુધી કેમ પૂરવામાં આવ્યો નથી? રસ્તા વચ્ચે ખોદકામ કરી, અધૂરું કામ કરી કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ખાડો ખોદવાની મંજૂરી કોને આપી? ખાડો ખોદવાની મંજૂરી આપી તો ખાડો પૂરવાની મંજૂરી કેમ ના આપી? ખાડો પૂરવાની મંજૂરી આપી હોય તો હજુ સુધી આવી બેદરકારી કેમ? આવા અનેક પ્રશ્નો તંત્રથી કંટાળેલા લોકો પૂછી રહ્યા છે. અહેવાલ વિશાલભાઈ રાવલ, બનાસકાંઠા, પાલનપુર, વગદા.